રાજકોટના કાલાવાડ રોડ પર આવેલ ક્રિસ્ટલ મોલ ખાતે આગામી પાંચ જૂનના રોજ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપવા આયોજકો સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે અમે MAKWANA PRODUCTION નામે કાસ્ટિંગ એજન્સી ચલાવીએ છીએ અને આગામી ફેશન શોમાં કિડ્સથી માંડી અને બધા પાર્ટિસિપેટ કરી શકશે, જે તેના માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ ફેશન શોમાં ભાગ લેનાર લોકોને ઇનામો આપી અને પ્રોત્સાહિત તો કરીશું જ, પરંતુ સાથોસાથ અમારી એજન્સી દ્વારા એડવર્ટાઇઝિંગ અને શોર્ટ ફિલ્મ અને ફૂલ ફિલ્મ પણ બનાવવાની હોય છે, તેમાં પણ ચાન્સ આપવામાં આવશે અને અમારી એજન્સી ફેશન શો થકી ફિલ્મી જગત અને મોડલિંગ ક્ષેત્રમાં એક પ્લેટફોર્મ પૂરું પાડશે.
રાજકોટમાં પાંચ જૂનથી MAKWANA PRODUCTION દ્વારા એક ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સીધા તેમની સાથે વાત કરશું, તેમનું કહેવાનું શું થાય છે. આપનું નામ?
મારું નામ હિમાંશુ મકવાણા છે અને અમે પાંચ જૂનના ક્રિસ્ટલ મોલમાં આ છે ને આપણે ગુજરાત ટાઇટલના ઉપર બેઝ ઉપર શો કરીએ છીએ, જે કે ગુજરાતના કોઈ પણ મોડલ્સ આપણે કે કિડ્સ છે, મિસ છે, મિસિસ છે, મિસ્ટર છે, કોઈ પણ પાર્ટ્સ લઈ શકે છે ઓનલાઈન ઓડિશન થ્રુ. અને આપણે ડાયરેક્ટ ફિનાલેમાં સિલેક્શન કરી અને પાંચ જૂનના દિવસે ક્રિસ્ટલ મોલની અંદર ડાયરેક્ટ ફિનાલે આપણે શોઝ છે. તો તમારી વધારાની ડિટેલ્સ છે ને અમારા સોશિયલ મીડિયાના પેજ ઉપર મળી જશે મોડલ્સના.
ખાસ કરીને એક આયોજન અલગ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, તો લોકોને કેવી રીતના આવવાનું રહેશે કે તમારા કયા હેતુથી કેમ આવવાનું રહેશે?
અમારે લોકોને શું છે કે અમારી એક કાસ્ટિંગ એજન્સી પ્લસ મોડલિંગ માટેની જે એક્ટિંગ માટેની જે અત્યારના જે સ્ટુડન્ટ છે, એક્ટર છે, છોકરા છોકરીઓ, કિડ્સ છે, એક્ટિંગમાં કે મોડલિંગમાં આગળ જવું હોય ને કોઈ રસ્તો હોય કે ન મળતો હોય ને તો એને અમે કાસ્ટિંગ એજન્સી થ્રુ રસ્તો એક દઈએ કે અમારા પોતાના એટલા પ્રોજેક્ટ ચાલતા હોય, અમારા એડવર્ટાઇઝ એટલી ચાલતી હોય, તો અમારા અમારા જે ડેટા બેઝ હોય ને એમાંથી જ અમે સિલેક્ટ કરીને એક ચાન્સ આપીએ કે તમે તમારી શોઝને કરો.
આ વખતે રાજકોટ વાસીઓ માટે પાંચ જૂને શું ધમાકા રહેશે?
ધમાકામાં તો બહુ સારો એવો રહેશે કે પાંચ જૂને અમે ફેશન શો લઈને આવી રહ્યા છીએ MAKWANA PRODUCTION તરફથી. તો એમાં બધા જે પાર્ટ લેનારા જે પાર્ટિસિપન્ટ્સ છે એને મિસ છે બનાવશું કે ટૂંકમાં એને સારા સારા પ્રાઇઝીસ આપશું અને જે અમે ટૂંક સમયમાં પિક્ચર લઈને આવી રહ્યા છીએ એમાં પણ એને પાર્ટ આપવાના છીએ કે ભાઈ રોલ આપવાના છીએ કે જેથી એનું કરિયર સારી જગ્યાએ બની શકે.
આ માટે લોકોને કેવી રીતના સંપર્ક કરવાનો રહેશે?
સંપર્ક કરવા માટે અમારા બધાના ઇન્સ્ટા આઈડી ઉપર આપેલા છે, પોસ્ટર્સ આપેલા છે, એ પોસ્ટર્સ ઉપર નંબર આપેલા છે, એ નંબરમાંથી કોન્ટેક્ટ કરીને બધા કોન્ટેક્ટ કરી શકે.
આપ શું કહેશો, આપનું નામ?
અ, મારું નામ આમિર દિવાન છે અને બાય પ્રોફેશન સિંગર છું અને મૂવીમાં એઝ અ મ્યુઝિક ડિરેક્ટર તરીકેનું મારું વર્ક છે.
ફિફ્થ જૂનના જે ફેશન શો છે એમાં જે તે જે પાર્ટિસિપેન્ટ કરવાના છે એમને ત્યાંનો લાભ તો ખરો જ, પણ જે અમે મૂવી અમે લોન્ચ કરવાના છીએ, રિલીઝ કરવાના છીએ, એમાં પણ એમને ચાન્સ મળશે. એટલા માટે જ ખાસ આ ફેશન શોનું અમે આયોજન કર્યું છે.
ખાસ કરીને રાજકોટવાસીઓ શોખીન હોય છે હરવા ફરવાના અને કલાકાર પણ હોય છે, તો અમુક જે કલાકારો હોય એને ત્યાં આપની સાથે આવવું હોય કે એમાં ભાગ લેવો હોય તો કઈ રીતનો સંપર્ક કરીને કેવી રીતના આપની સાથે મુલાકાત કરે?
સંપર્ક સાવ ઇઝી છે. જસ્ટ ખાલી MAKWANA PRODUCTION નામ લઈ લો એટલું જ બસ છે. ખાલી એમના ઇન્સ્ટા આઈડી છે, એમાં તમે ફોલો કરી શકો છો, એમાં ડીએમ કરી અને અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને બિંદાસ તમે બહુ આગળ વધો એ માટેની અમારી આ સફર છે.
આપનું નામ?
હેલો, મારું નામ જ્યોતિ પંડિત છે. બાય પ્રોફેશન હું ગવર્મેન્ટ એમ્પ્લોઈ છું અને હું મિસિસ ગુજરાતનું ટાઇટલ પણ વિન કરેલું છે મેં, અને ઘણા શોઝમાં એઝ અ જજ પણ હું ગયેલી છું. અને ખાસ કરીને આપણા આ શોમાં, Makwana production presents Gujarat fashion star શોમાં સિઝન ફોરમાં હું એઝ અ શો સ્ટોપર આવી રહી છું.
ખાસ કરીને શું કહેશો, આ વખતે ફેશન શોમાં યંગ સ્ટાર કેટલા હશે, કેવી શું હશે, કેટલા લોકો સાથે ફેશન શો કરશો?
હા હાજી, એકચ્યુઅલી આપણા ફેશન શો બધા માટે ઓપન છે. એમાં કિડ્સ છે, ટીન્સ છે, મિસ, મિસ્ટર અને મિસિસ કેટેગરી છે, એટલે બધી જ પ્રકારના એજ ગ્રુપ અને બધા લોકો જ ત્યાં આવશે અને ઘણા બધા સ્ટાર્સ આવશે, ઇન્ફ્લુએન્સર્સ આવશે, તમને લોકોને જોવા મળશે ત્યાં. અને હું એમ કહીશ કે જેમ કે આજે હું આ પ્લેસ ઉપર આવી છું, એઝ અ મિસિસ ગુજરાતનું ટાઇટલ મેં વિન કરેલું છે, તો હું ખાસ કરીને વુમન્સને અને ગર્લ્સને કહેવા માંગીશ કે તમે લોકો આવો. એકચ્યુઅલી ઘણા બધાના સપના હોય છે આ ફિલ્ડમાં આવવાના, એક્ટર્સ બનવાના, મોડેલ બનવાના, તો આ એક એવો પ્લેટફોર્મ છે ખાસ કરીને જે MAKWANA PRODUCTION ઇટસેલ્ફ એક પ્રોડક્શન હાઉસ છે. તો અને અમારા ઘણા બધા પ્રોજેક્ટ્સ અત્યારે રિસેન્ટલી જ એક પ્રોડક્ટ એક અમારો પ્રોજેક્ટ રિલીઝ થવાનો છે અને એક મૂવી પણ બને છે, અને અમે લોકો ઘણી બધી કાસ્ટિંગ એજન્સીસની સાથે પણ ઇન્વોલ્વ છીએ. તો તમે અહીંયા આવીને તમારો ટેલેન્ટ શો કરો, એક્ટિંગનો છે, ડાન્સનો છે, મોડલિંગનો છે, અને તમે લોકો ફોર શ્યોર અમારા કે અમારા થ્રુ કોઈ પણ પ્રોજેક્ટમાં ફોર શ્યોર તમે લોકો આગળ વધશો.
ખાસ કરીને લોકોને શું અપીલ કરશો પાંચ જૂનની?
હા, તો હું ખાસ અપીલ કરીશ કે હું એઝ અ શો સ્ટોપર આવી રહી છું, ઘણી બધી એક્સાઇટેડ છું, કેમ કે મકવાણા પ્રોડક્શનનું પેજ મેં જોયું છે, એમના શોઝ મેં જોયા છે, અને હું એમ અપીલ કરીશ કે તમે લોકો બધા મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરો, બધી કેટેગરીઝમાં ત્યાં આવો, જોવા પણ આવો અને આવીને આ શોઝમાં તમે પાર્ટિસિપેટ કરો.
ખાસ કરીને એક આપણું મૂવી પણ આવી રહ્યું છે, તેને લઈને શું કહેશો?
હા હાજી, મૂવી માટે હું એમ કહીશ કે તમે જેમ કે હમણાં અમે લોકો એક પ્રોમો રિલીઝ કરવાના છીએ મૂવીનો, મકવાણા પ્રોડક્શનનો, અને ઘણા બધા બીજા પ્રોજેક્ટ્સ પણ છે, જેમાં અમારી આ આખી ટીમ છે એ વર્ક કરી રહી છે. તો આટલું બધું તો અત્યારે કેવું સારું નથી મૂવી માટે, કેમ કે થોડોક સસ્પેન્સ હોવો જરૂરી છે. તો તમે લોકો અમારા પેજ ઉપર આવો, અમારા માય ઇવેન્ટ્સનો જે પેજ છે મકવાણા પ્રોડક્શનનો, એમાં આવો અને અમારી બધી વિડીયોઝ જુઓ, એટલે તમને ખ્યાલ આવશે કે અમારો વર્ક કેવો છે.
તો રાજકોટવાસીને અમે પણ અપીલ કરવી છે કે પાંચ જૂને ફટાફટ ક્રિસ્ટલ મોલ ખાતે પહોંચી જાઓ. ત્યાં તમને તમામે તમામ જે કલાકાર બનવાની હશે કે તમારે કોઈ પણ ટેલેન્ટ હશે તે દેખાડવાનો મોકો MAKWANA PRODUCTION દ્વારા કરવામાં આવી રહ્યો છે અને એ પણ તદ્દન ફ્રી.